નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરીશું ખેતીવાડી વિભાગની અંદર રાસાયણિક ખાતર, ફોસ્ફેટિક ખાતર બાબતની આજે આપણે ચર્ચા કરીશું. અને ફોસ્ફેટિક ખાતર ટૂંક સમયમાં એટલી બધી અછત પડશે, એટલે મારી સૌને ભલામણ છે કે મહાધનનું ફર્ટિલાઇઝર કંપની મુંબઈનું ચોવીસ ચોવીસ જે ખાતર આવે છે એ બેસ્ટ રહી છે અને એનો આજે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, આજે મહાધન ફર્ટિલાઇઝર કંપની મુંબઈની જે છે અને એ રાસાયણિક ખાતર ચોવીસ ચોવીસ, મહાધન ચોવીસ ચોવીસ ખાતર આવે છે, જેની આપણે વાત અને કરશું. એશિયાનો નંબર વન પ્લાન્ટ જે કહેવાય છે આ મહાધનનો, એની જો વાત કરું તો ટેકનોલોજી પ્રિલ્ડ છે આખી અને લિક્વિડમાંથી દાણો બને છે. તમે ડીએપી હોય, વીસ વીસ ઝીરો હોય, એની જગ્યાએ આનો લિક્વિડમાંથી ફોર્મ્યુલેશન છે. હવે લિક્વિડથી દાણો બન્યો છે તો એનું જો તમને વાત કરું તો એ લિક્વિડનો દાણોથી બન્યો છે એટલે પાણીમાં નાખો એટલે ઓગળી જાય તરત, અને એ જમીનમાં જાહે એટલે પંચાણુંથી નવ્વાણું ટકા સુધીનું સુપર પાવર રિઝલ્ટ આપશે આ, કારણ કે આને કોઈ વસ્તુ અંદર મિલાવટ નથી કરેલી, સીધું લિક્વિડ ફોર્મમાં જ છે અને સીધું એને મળી જાય. હવે ચોવીસ ચોવીસની જો હું તમને વાત કરું તો આ ખાતરની અંદર નાઇટ્રોજન ચોવીસ અને ફોસ્ફરસ ચોવીસ. હવે નાઇટ નાઇટ્રેટ અને એમો એમોનિકલ બંને સ્વરૂપમાં નાઇટ્રોજન છે, બે સ્વરૂપમાં છે નાઇટ્રોજન, બે સ્વરૂપમાં છે, એટલા માટે પાકને લાંબા સમય સુધી નાઇટ્રે નાઇટ્રોજન મળે છે, જેથી પાક સારો, ઉત્પાદન સારું, મૂળનો વિકાસ થાય. મૂળનો વિકાસ થાય એટલે ફળ ફૂલ સંખ્યામાં વધારો થાય, ઉત્પાદન સારી ક્વોલિટીનું આવે. અને આ ખાતરો તમને જો વાત કરું તો ડબલ પાવર આમ આપણે કહીએ તો ચોવીસ ચોવીસ છે એ ડબલ પાવર એક્શન મોડમાં કામ કરે છે. જમીનમાં જાય એટલે સીધું એ પાવરને ધક્કો મારે છે અને ટોપ રિઝલ્ટ આવે છે. દ્રાવ્ય છે એટલે કે ડ્રીપમાં પણ આને ઓગાળીને પણ આપી શકાય. ડ્રીપમાંથી કોઈ ખેડૂતને આ એવું એ પહેલું ખાતર છે જે ખાતરને ડ્રીપમાં પણ આપી શકાય, કારણ કે એનો દાણો છે ને એ લિક્વિડમાંથી બન્યો છે. પાયાના ખાતરમાં વાપરી શકાય. દાખલા તરીકે અત્યારે આપણે આ સિઝન આવવાની છે, ચોમાસું સિઝન, એની અંદર આપણે વાવેતરમાં નાખવું હોય તો પણ નાખી શકાય, ઉપરથી પણ આપી શકાય. ઘણા ડુંગળીના બેલ્ટની અંદર આનું રિઝલ્ટ બહુ અફલાતૂન છે. ડુંગળીનો વિસ્તાર ચોમાસું હોય કે ઉનાળું હોય કે શિયાળું હોય, કોઈ પણ જગ્યાએ તમે આને વાપરી શકો છો. પછી આ ખાતરથી બીજો મોટો બેનિફિટ તમને હું જો વાત કરું તો ઓછું પાણી થયું હોય અથવા તો દુષ્કાળ જેવી પરિસ્થિતિ હોય તો આ ખાતરો પાકને ઠેઠ સુધી લીલોછમ રહેવા દે છે અને દુષ્કાળ સામે સામનો કરે છે, એવું આ એક ખાતર છે. પાકને છેલ્લે સુધી લીલોછમ રહે એટલે ઉત્પાદન એ સારું આવે. બીજા કોઈ ખાતર પ્રિલ્ડ ટેકનોલોજી હોવાથી ભેળસેળ આમાં ન થાય, એટલે આ આ એવી ટેકનોલોજી છે કે આની અંદર તમે બીજા ખાતરનું કોઈ બનાવટ કે ભેળસેળ આમાં ન થઈ શકે. તમામ પાકની અંદર આને વાપરી શકાય છે. આ આ ખાતરથી જમીનમાં પીએચ આંક સુધરે છે. એટલે મારી સૌને ભલામણ છે કે ચોવીસ ચોવીસ મહાધનનું જે આવે છે, આજે ઘણા બધા વીડિયો આપણે મહાધન બાબતના મૂકશું. એનો બેન સલ્ફ આવે છે, એનું વીસ વીસ ઝીરો તેર આવે છે. એમાંનું આજે હું તમને આજે આજે વાત કરી ચોવીસ ચોવીસ ઝીરો, એ the best ખાતરમાંનું ગણાય છે અને રિઝલ્ટ અધર ખાતર જે આવે છે એની કરતાં આની અંદર આપણને બેનિફિટ બહુ ઝાઝા સમાયેલા છે આના. તો મારી સૌ ખેડૂતોને અપીલ છે કે ચોવીસ ચોવીસ વહેલી તકે આ સિઝનની અંદર ફોસ્ફેટિક ખાતરની મહામારી થવાની છે, અછત પડવાની છે, એટલે આની ખરીદી વહેલી તકે કરી લેવી. ધન્યવાદ સાથે RAJESH VORA.